નમસ્કાર મિત્રો, manav klyan yojana બે હજાર પચીસ એટલે કે માનવ કલ્યાણ યોજના, જેના અંતર્ગત જે છે લાભાર્થીઓને, લોકોને જે છે સાધન સહાય, કીટની સહાય જે છે મળતી હોય છે. પચીસ હજાર સુધીના સાધનની સહાય પોતાનો વ્યવસાય, પોતાનો ધંધો શરૂ કરવા માટે મળતા હોય છે. બ્યુટી પાર્લરની કીટ મળતી હોય છે, સિલાઈ માટે સંચો મળતો હોય છે, એટલે કે જે છે સિલાઈ મશીન મળતું હોય છે વગેરે જેવા જે છે જુદા જુદા સાધનો મળતા હોય છે. તો વર્ષ બે હજાર પચીસની અંદર જે છે આના માટેના માનવ કલ્યાણ યોજના માટેના ફોર્મ ક્યારે ચાલુ થશે, એટલે કે જે છે એક વર્ષ અગાઉ જે છે આના ફોર્મ ચાલુ થયા હતા, એટલે કે જે છે બે હજાર ચોવીસના આના ફોર્મ ચાલુ થયા હતા. ત્યાર પછી જે જે છે એને લાભાર્થીઓને યાદી જે છે બહાર પાડવામાં આવી હતી અને ત્યારબાદ જે છે એની સહાય મળી હતી. તો હવે બે હજાર પચીસની અંદર જે છે ફોર્મ ક્યારે ચાલુ થશે, શું આ યોજનાની અંદર સિલાઈ મશીનની સહાય મળશે કે નહીં, અને જો તમારે સિલાઈ મશીનની સહાય લેવી હોય તો આ યોજના નહીં તો બીજી તમે કઈ યોજનાની અંદર ફોર્મ તમારે ભરવાનું કે જ્યાંથી જે છે તમને સિલાઈ મશીનની સહાય મળે, તો એના વિશેની અને કોને કોને લાભ મળવા પાત્ર રહેશે તો એના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ હાલમાં જ એટલે કે બે હજાર પચીસની અંદર બહાર પાડવામાં આવેલ ઓફિશિયલ નોટિફિકેશન જે માનવ કલ્યાણ યોજના માટેની જે બહાર પાડવામાં આવી હતી તેની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વેન્ડર્સ હોય છે, જે આ ટૂલ્સની વિતરણ કરતા હોય છે, એ લોકો માટે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવી હતી. તો એના પરથી આપણે એટલું કહી શકીએ કે આ નોટિફિકેશન જે છે એ લોકો માટે બહાર પાડવામાં આવી આવી ગઈ છે, એટલે કે હાલમાં જ બહાર પાડી છે. તો હવે જે છે ટૂંક જ સમયની અંદર જે છે તમારી માનવ કલ્યાણ યોજનાની જે બહાર પાડતું હોય છે ફોર્મ, તો એ ટૂંક જ સમયની અંદર બહાર પડી જશે. તો ફોર્મ ક્યારે ચાલુ થશે તેની વાત કરી દઈએ તો આ નોટિફિકેશન હાલમાં જ હમણાં જ બહાર પાડવામાં આવી છે. તો જનરલી જે છે દર વર્ષે જે છે એપ્રિલ મહિનાની અંદર જે છે ફોર્મ ચાલુ થતા હોય છે આ યોજના માટેના, તો એપ્રિલ મહિનાની અંદર જે છે ફોર્મ ચાલુ થઈ શકે છે. ફોર્મ જ્યારે ચાલુ થશે, ઓફિશિયલ અપડેટ આવશે, ઓફિશિયલ માહિતી આવશે તેની, ત્યારે જે છે આપણી ચેનલ પર જે છે વીડિયો આવી જશે, તો એનો જે છે વીડિયો આપણે તાત્કાલિક મૂકી દઈશું. તો અહીંયા આપણે જોઈ શકો છો ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ટૂલ કિટ્સ બનાવવા માટે સાધનોના વિતરણ માટે તાલુકા કક્ષાએ મેન્યુફેક્ચર અથવા ડીલરોને એમ્પેલન કરવાની પ્રક્રિયા. અને અહીંયા તમે જે છે તારીખ જોઈ શકો છો બે હજાર પચીસ અને છવ્વીસ માટે, ખાસ કરીને અહીંયા તમે જે છે બે હજાર પચીસ અને છવ્વીસના વર્ષ માટે જે છે આ તમે જોઈ શકો છો જે ડીલરો હોય છે એના માટેનું છે. એટલે કે જે છે હવે તો ટૂંક જ સમયની અંદર તમારું ફોર્મ પણ જે છે બહાર પડશે. તો આ નોટિફિકેશનની અંદર જે છે તમારે ખાસ કરીને જે વસ્તુ ચેક કરવાની છે એની હું વાત કરી દઉં ડાયરેક્ટલી. તો આ નોટિફિકેશનની અંદર જે છે તમારે આ યોજના જે છે કોને લાગુ પડશે, એટલે કે જે છે માનવ કલ્યાણ યોજના જે છે એનો લાભ કયા કયા લોકો લઈ શકશે, તો અહીંયા તમે જોઈ શકો છો ટૂલ કિટનું નામ. તો એની વાત કરીએ તો સૌપ્રથમ અથાણાની બનાવટ કરતા લોકો માટે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેર રિપેર માટે, દૂધ દહીં વેચનાર, પંચર કીટ કરતા લોકોને, એટલે કે પંચર ને એવું જે કરતા હોય છે તો એ લોકો માટે, બરોબર છે. ત્યારબાદ પાપડની બનાવટ માટે, ત્યારબાદ જે છે પ્લમ્બર માટે ટૂલ કિટ્સની સહાય મળશે, બ્યુટી પાર્લર, ભરતકામ, વાહન સર્વિસ અને રિપેરિંગ અને સેન્ટિંગ કામ. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે જે છે સિલાઈ મશીનની કોઈ પણ જે છે, એટલે કે જે દરજી કામ માટેની જે ટૂલ કિટ્સ જે છે અહીંયા દર્શાવેલ નથી, તો એનું તમારે જે છે ફોર્મ કઈ જગ્યાએથી ભરવાનું એ વિડીયોની અંદર હું તમને આગળ જણાવીશ. અને ખાસ કરીને તમને સાધનો કઈ રીતના મળશે એ પણ જે છે હું અહીંયા તમને બતાવી દઉં છું. આ જ જે છે નોટિફિકેશન જે છે એની અંદર તમને સાધનો પણ જે છે કઈ રીતના મળશે એ પણ દર્શાવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો અથાણાની બનાવટ માટે આટલા સાધનો મળશે. આ રીતના સાધનો મળતા હોય છે, સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રોનિક કાંટો, વજન કાંટો. તો જે લોકો અથાણા બનાવટના કામ કરતા હોય એ લોકો જે છે આનો લાભ લઈ શકે છે. ત્યારબાદ ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ માટે તો આ પ્રકારના તમે સાધનો જોઈ શકો છો, ઇલેક્ટ્રિકનું જે કામ કરતા હોય છે એ લોકોને. ત્યારબાદ જે છે દૂધ દહીં વેચનાર લોકોને આટલા આ પ્રકારના સાધનો મળશે. ત્યારબાદ જે છે પંચર કીટ કરતા હોય તો એ લોકોને આ પ્રકારના સાધન, પાપડની બનાવટ માટે તો એ લોકોને તમે જોઈ શકો છો આ પ્રકારના સાધન. ત્યારબાદ પ્લમ્બર માટે, ત્યારબાદ જે છે બીજું બ્યુટી પાર્લર માટે તો અહીંયા તમે જોઈ શકો છો એ લોકોને એક ચેર મળતી હોય છે અથવા તો સ્ટીલાઇઝ યુનિટ મળતું હોય છે. ત્યારબાદ ભરતકામ માટે તમે અહીંયા જોઈ શકો છો એમ્બ્રોડોરી એમ્બ્રોડરીનું જે છે મશીન આવતું હોય છે એ મળતું હોય છે અને પીવીસીની સ્ટૂલ. ખાસ કરીને સિલાઈ મશીન તમને આ યોજના અંતર્ગત, manav klyan yojana અંતર્ગત નહીં મળે. વાહન સર્વિસિંગ અને રિપેરિંગ માટે તો અહીંયા તમે જોઈ શકો છો અને સેન્ટિંગ કામ માટે તો આ રીતના સાધનો તમને જે છે મળતા હોય. તો હવે મિત્રો વાત કરીએ કે તમને જે છે સિલાઈ મશીન માટેની તમારે જે સહાય લેવી હોય તો એ તમારે ક્યાંથી લેવી? તો ખાસ કરીને આની સિવાયની બીજી યોજના જે છે પીએમ વિશ્વકર્મા યોજના, જે હાલ જે છે ચાલુ છે, એ યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી ભરી દેશો તો એની અંદર દરજી કામ માટેનો તમને વ્યવસાય જોવા મળશે. તો એની અંદરથી તમારે સિલાઈ મશીન માટેની જે છે સહાય લેવાની છે. ખાસ કરીને પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર જે છે તમને સિલાઈ મશીન માટેની સહાય જોવા મળી જશે, તો ત્યાંથી તમને સિલાઈ મશીનની સહાય મળશે, બરોબર છે. તો ખાસ કરીને એ યોજના હાલ ચાલુ જ છે, તો તેમાં તમારે જે છે ફોર્મ ભરીને જે છે એનો સિલાઈ મશીન માટેનો તમારે લાભ લેવાનો રહેશે. બ્યુટી પાર્લર અને બીજી જે મેં તમને બતાવી હતી એ માનવ કલ્યાણ યોજનાની અંદર તમને સહાય મળી જશે. અને ખાસ કરીને મિત્રો માનવ કલ્યાણ યોજના માટેના ફોર્મ એપ્રિલ મહિનાની અંદર જે છે જનરલી જે છે દર વર્ષે એપ્રિલ મહિનામાં જ શરૂ થતા હોય છે, તો એપ્રિલ મહિનાની અંદર ફોર્મ ચાલુ થઈ જશે. અને ખાસ મિત્રો માનવ કલ્યાણ યોજનાની અંદર જે છે તમે ફોર્મ ભરશો એટલે સૌપ્રથમ તમને જે છે તમારું લાભાર્થીનું જે છે ત્યારબાદ તમે ફોર્મ સબમિટ કરશો એટલે થોડાક સમયની અંદર તમારું જે છે લિસ્ટ આવશે અને ત્યારબાદ જે છે તમને એની અંદર જે છે ક્યુઆર કોડ પણ મળશે. તો ખાસ કરીને જે માનવ કલ્યાણ યોજનાની અંદર જે છે તમે જેટલા વ્યવસાય બતાડ્યા હતા એમાંથી તમે ફોર્મ ભર્યું હોય તો એ જે ક્યુઆર કોડ મળશે તો એ તમારે પછી એની અંદર જે છે એક એપ્લિકેશન આવશે, જેનો મેં જે છે વિડીયો બનાવેલો છે ઓલરેડી, તો ઉપર તમને આઈ બટનમાં મળી જશે. એમાં એક એપ્લિકેશન આપણી ગુજરાત સરકારની ઈ કુટીરની આવે છે, તો એની મદદથી જે તમારે જે છે જે તમારો વેન્ડર જે છે તમને જોવા મળે, તમારા એડ્રેસ એનું જે છે તમારા જિલ્લાની નજીક, તમારા ઘરની નજીક જે તમનું તમારું જે છે વેન્ડર્સનું એડ્રેસ જોવા મળે ત્યાં તમારે જવાનું રહેશે અને ત્યાં તમારે ક્યુઆર કોડ સ્કેન કરાવીને જે છે તમારી ટૂલ કિટ્સ લઈ લેવાની રહેશે. તો માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે છે તમારે એ જે વેન્ડર હશે એના એડ્રેસ પર જવું પડશે અને ત્યાં જઈને તમને જે છે ટૂલ કિટ્સની સહાય મળશે. ખાસ કરીને માનવ કલ્યાણ યોજનામાં તમને જે ક્યુઆર કોડ મળે છે એ જે છે તમારે એ જગ્યાએ એ એડ્રેસ પર જવું પડશે અને એડ્રેસ તમને એપ્લિકેશનની અંદર ઈ કુટીરની જે એપ્લિકેશન આવે છે ત્યાં તમને જે છે એ એડ્રેસ એનું મળી જશે અને એ એપ્લિકેશનની અંદરથી જે તમારો ક્યુઆર કોડ, તમને ક્યુઆર કોડ પણ એ એપ્લિકેશનની અંદર પણ મળી જશે અને એ ક્યુઆર કોડ જે છે તમારે જે વેન્ડર હશે એને જે છે એની આગળ સ્કેન કરાવવાનો રહેશે અને ત્યાંથી તમને ટૂલ કિટ્સ મળી જશે. તો એટલી પ્રોસેસ રહેતી હોય છે માનવ કલ્યાણ યોજના અંતર્ગત. અને ત્યારબાદ જે છે વાત કરીએ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત, જો તમારે સિલાઈ મશીનની સહાય લેવી હોય તો એની અંદર એવું હોય છે કે તમારો જે ક્યુઆર કોડ આવશે તો એ ક્યુઆર કોડ તમારે તમારી પાસે જ રાખવાનો રહેશે. તમારા ઘરે જે છે એ સાધન તમારું પહોંચી જશે, એક વ્યક્તિ આવશે અને એ જે છે તમારો ક્યુઆર કોડ સ્કેન કરશે અને ડાયરેક્ટ એના ખાતામાં પૈસા સરકાર તરફથી જમા થઈ જશે. તો પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર તમારા ઘરે બેઠા જે છે સાધન મળી જશે, પરંતુ માનવ કલ્યાણ યોજનાની અંદર તમારે જે છે જે તે સ્થળ પર જે છે જવું પડશે અને ત્યાં જઈને તમને જે છે તમારા સાધનની સહાય મળશે. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આની સિવાય તમારે કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ જે છે ક્વેરી હોય તો તમે જે છે જરૂરથી કમેન્ટની અંદર જે છે લખીને જણાવો તો હું તેનો જે છે જવાબ આપી દઈશ. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી જે છે તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર જે છે ખાસ આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.